આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. બનાસકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી સભા સંબોધવા આવ્યા હતા અને તે સમયે જ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ તેમાં વિરોધ કરવાની તૈયારીઓ કરી રહ્યા હતા. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ધાનેરા તેમજ થરાદ ખાતે ચૂંટણી સભા સંબોધવા આવ્યા હતા. તે પહેલા જ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ તેમના કાર્યક્રમનો વિરોધ કરવાની તૈયારી કરી રહ્યા હતા અને આ ઇનપુટ બાદ બનાસકાંઠા પોલીસ સક્રિય થઈ હતી અને ધાનેરામાં સીએમ ચૂંટણી સભામાં વિવાદ ન થાય તે માટે કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં પોલીસે ધાનેરામાં વિરોધ પ્રદર્શન કરવાની તૈયારી કરતા કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેઇન કર્યા હતા. નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. જ્યારે બીજી તરફ થરાદમાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને મુખ્યમંત્રીના કાર્યક્રમનો વિરોધ પ્રદર્શન કરે તેવી ભીતિ પોલીસને લાગતા જ પોલીસ આ તમામ કાર્યકરોને વિરોધમાં પણ કાર્યવાહી હાથ ધરી હતી અને તેઓને પણ ડિટેન કર્યા હતા. જો કે મુખ્યમંત્રીની ચૂંટણી સભા પૂરી થયા બાદની કાર્યવાહી બાદ તમામને છૂટા કરવામાં આવ્યા હતા. આમ કોઈ વ્યક્તિનું મુખ્યમંત્રીના કાર્યક્રમમાં કાંકરી ચાળો અથવા અવ્યવસ્થા અથવા જાહેર સુલે શાંતિ ન જોખમાય તે માટે પોલીસે આગોતરું આયોજન કરી ધાનેરા તેમજ થરાદ ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓને પ્રથમ ડિટેન કર્યા હતા અને ત્યારબાદ તે તમામને મુક્ત કર્યા હતા. સીએમની સભા સંબોધવાના પહેલા જ કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ પ્રદર્શન માટે તૈયારીઓ કરી ચૂક્યા હતા, પરંતુ પોલીસને તેની ભનક થઈ ગઈ હતી, જેના કારણે પોલીસ એલર્ટ થઈ હતી અને આ તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને નજરકેદ કર્યા હતા અને તેઓએ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કર્યા બાદ જ્યારે સીએમની સભા પૂર્ણ થઈ ત્યારબાદ તેઓને મુક્ત કર્યા હતા. નમસ્કાર.